Banas TAK News Network પહોંચ્યું છે બનાસકાંઠાના થરાદના નાગલા ગામે અને આ નાગલા ગામમાં પીવાના પાણીની કે સિંચાઈના પાણીની તકલીફ છે એવું નથી. આ ગામમાં પાણી કાયમ માટે પડ્યું રહે છે, જમીનમાં ખાર બાજી ગયો છે, એટલે પાણીના નિકાલની વ્યવસ્થા માટેની તકલીફ છે. 2015 અને 17ના પૂરમાં આ ગામ આખું ગામ ડૂબમાં હતું અને ગામતળ આખું ખંડેર હાલતમાં હતું, જેથી ગામના ખેડૂત પરિવારના તમામ સભ્યોએ મજબૂરીમાં ખેતીલાયક જમીનમાં નાના મોટા રહેણાંક મકાનો બનાવીને વસવાટ કર્યો, જેથી કરીને બિપરજોય વાવાઝોડાની અસર, ભારે વરસાદના કારણે નાના મોટા રહેણાંક મકાન, પશુપાલન, ખેતીવાડી અને રસ્તાઓ પણ પાણીમાં ભરાઈ ગયા. છેલ્લા કેટલાય સમયથી અનેકવાર સરકારમાં રજૂઆતો પણ કરી, પરંતુ આ ગામ આખું ચારે બાજુથી પાણી જ પાણી છે અને આનો નિકાલ કરવા માટે આજે પણ સરકારમાં રજૂઆત પર. નમસ્કાર, Banas TAK News Network પહોંચ્યું છે થરાદના નાગલા ગામે. થરાદના નાગલા ગામની એવી પરિસ્થિતિ છે કે છેલ્લા કેટલાય સમયથી આખા ગામમાં પાણી કાયમ માટે ભરાયેલું જ રહે છે. આપ જોઈ રહ્યા છો, તમામ ચારે બાજુના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે આજે ગયા ચોમાસાને ગયાને પણ ઘણો બધો સમય થયો, ત્યારબાદ વાવાઝોડું ગયાને પણ 10 દિવસ વીતી ગયા, પરંતુ આ ગામમાં આજે પણ પંચાયત પાણીમાં, જે ડેરી છે મંડળી એ પણ પાણીમાં, ગામના અનેક ઘરો પાણીમાં. ચારે બાજુના તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે આ ગામજનોને. ઘણા સમયથી અનેકવાર સરકારમાં રજૂઆતો કરી છે, સ્થાનિક આગેવાનોને રજૂઆત કરી છે, પરંતુ આનો કોઈ નિકાલ લાવવાની કોઈ પ્રયત્ન હજુ સુધી કર્યો નથી. આ ગામનું પાણી કેમ અહીંયા પડ્યું રહે છે, કયા કારણસર અહીંયા પડ્યું રહે છે, તેનો નિકાલ કઈ રીતે કરવો, તેની વ્યવસ્થા કઈ રીતે કરવો, આ એક વૈકલ્પિક વ્યવસ્થા કરવાથી પાણીનો નિકાલ થશે, બાકી ખાલી વાતો કરવાથી નહીં થાય. મારી સાથે ગામના સરપંચ જોડાય છે. સરપંચ, કેટલા સમયથી આ સ્થિતિ છે અને આ સ્થિતિનું નિર્માણ શા માટે થયું છે?
આ 2015 ને 17માં પૂર આવ્યું તદુમાંથી આ પ્રશ્ન અમારે છે. એ પૂર આવ્યું, પૂર આવવાથી એ પાણી લગભગ દૂધ મંડળીની અંદર 10 ફૂટ પાણી ચડી ગયું હતું અને 8 કિલોમીટર ઘેરાવામાં આખા ખેતરો બેતરો, એક પણ ખેતર બચ્યું નહોતું નાગલા નહેર સુધી. એને લીધે જમીન બંજર થઈ ગઈ છે અને ખાર આવી ગયો છે. ખાર આવવાથી આ વારંવાર ચોમાસું આવે આનો આ પ્રશ્ન રહે છે. સરકાર પ્રયત્નો કરે છે, પાણી કાઢે છે, પણ ચોમાસું આવે એટલે વરે પાણી હતું એનું થઈ જાય.
કેટલી ગામની કેટલી જમીન બંજર થયેલી છે હાલમાં?
હાલના લગભગ 250 એકર જેવી બંજર ગામ પાસે છે અને પેલી કેનાલની 250, એટલે 500 એકર નાગલા, ટોટલ 500 એકર જમીન બંજર થયેલી છે.
ખાલી એક નાગલા ગામમાં 500 એકરથી પણ વધારે જમીન બંજર બની ગઈ છે. આ ખેડૂતો કઈ રીતે જીવશે, કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે આ ગ્રામજનો? આપણે ગામના એક બીજા વ્યક્તિ છે, એમની સાથે. શું નામ છે આપનું?
નરસિંહભાઈ પટેલ.
નરસિંહભાઈ, પરિસ્થિતિ કેવી છે ગામની?
પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. આ તો લગભગ 2013માં આપણે આવી પરિસ્થિતિ, પણ ત્યાંથી પાણી ઓછું હતું તો નીકળી ગયું હતું અને 2015 ને 17ના પૂર આવ્યા એના પછી જે જમીનનું તળ હતું કે ના, એ ઝીરો લેવલે આવી ગયું છે, એટલે પાણી જમીનમાં જતું જ નથી. જે મોટરોથી કાઢે છે દર વર્ષે, અને એ 2-3 મહિના પાણી કાઢીને વળી પાછું બંધ કરે એટલે વળી પાછું સડી જાય છે. એટલે હમું ચોમાસું આવે ત્યાં તો તલાવો ભરેલ પડ્યા હોય છે, એટલે કોઈ પાણીનો નિકાલ નથી.
અહીંયા નાગલા ગામમાં મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી મુખ્યમંત્રી પણ આવેલા છે જોવા માટે, જ્યારે રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે. તો તમે એના પછી કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરેલી છે અને એ રજૂઆતને ધ્યાને લેતા એનું કેટલું કામ થયું છે કે નથી થયું?
એના લીધે રજૂઆતો ઘણી કરી છે અને એના લીધે દરખાસ્તો કરીને ગાંધીનગર સુધી મોકલાવી છે અધિકારીઓ દ્વારા, પણ એની આગળ કોઈ નિકાલ થતો નથી.
હાલના હમણાં જ નવા તમારા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, જેઓ એક સ્વચ્છ લોકસેવક છે કહી શકાય છે, લોકો કહે છે કે નવી સોચ એમનામાં છે, તો ગામના લેવલ સુધી પહોંચ્યા છે શંકરભાઈ?
હા, પોતાને બે વખત રજૂઆત કરી, પોતે વચ્ચે જોવાઈ આવ્યા અને કેનાલનું રિપેરિંગ એ કરાવ્યું છે, પણ કોઈ કેનાલ રિપેરિંગથી આ પ્રશ્ન મળતો એમ નથી. આનો પાણીનો નિકાલ તો ફરજિયાત જોઈશે જ કાયમી માટે.
એટલે કહી શકાય કે આ જમીનમાં એક ખાર બાજી ગયો છે, ખારના લીધે પાણી જમીન ચૂસતી નથી. બાજુમાં મુખ્ય નર્મદા વિભાગની કેનાલ આવેલી છે અને એ કેનાલ હમણાં એનું સમારકામ પણ કરાયું છે ધારાસભ્ય દ્વારા, પરંતુ એનાથી આ નિકાલ હજુ સુધી આવ્યો નથી. હવે આ પાણી કઈ રીતે જમીન ચૂસે એ તેની મહત્વની એનો નિર્ણય લેવો પડશે, અથવા તો આજે અહીંયા બોરિંગ બનાવીને આ પાણી જમીનમાં ઉતારવાના પ્રયાસો કરવા પડશે.
બોરિંગ એ ચાર બનાવેલા છે, ચાર બોર.
કારણ કે કેટલા બનાવેલા છે બોરિંગ? 4 જેટલા બોરિંગ બનાવેલા છે, પરંતુ આ પાણી જમીન પીતી જ નથી. એટલે કહી શકાય કે આ વિસ્તારના જેટલા ખેડૂતો છે હાલમાં એવું જ કહી શકાય કે તમામ ખેડૂતો લગભગ પાયમાલ હશે. શું કેવું તમારું?
વાત તમારી 100% સાચી છે કે અત્યારે લગભગ 100 પરિવાર એવા છે કે એમને બિલકુલ ઘાસચારો અને પાણીની અંદર એમના ખેતરો રહેલા છે. એટલે એમને પશુપાલન અને ખેતી ઉપર તો ધંધો જ હતો અને આ પાણી ભરાઈ જાય એટલે બીજું કોઈ એનો રહેતો છે નહીં.
અત્યારે આપણો વિસ્તાર એટલે પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલો છે.
100%.
અહીંયા પાછળ ડેરી આવેલી છે, ઘણા બધા લોકો આવતા હશે દૂધ ભરાવવા માટે.
હા,
તો જે લોકો પશુપાલન સાથે સંકળાયેલા છે એ ઘાસચારો ક્યાંથી લાવે?
અત્યારે તો કોઈ વેચાતો લાવે, પાણી ભરાયેલો એટલે વેચાતો જ લાવવો પડે ને. કોઈ પોતાના ભાઈ બારે બેઠો હોય એના પાસેથી લાવે, એવું કરતા હોય.
પરિસ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે જે જિલ્લો ખેતી આધારિત, પશુપાલન આધારિત છે અને એવા પશુપાલકોને બહારથી વેચાતો ઘાસચારો લાવવો પડે પોતાના પશુઓને જીવાડવા માટે, એમનું નિર્વાહન કરવા માટે, એમના પરિવારનું ગુજરાન ચલાવવા માટે ક્યાંક નોકરી કરવી પડે. કારણ કે 500 એકર જમીન બંજર બની હોય તો આ ખેડૂતો કઈ રીતે ખેતી કરતા હશે એ એક ખરેખર વિચારવા જેવી વાત છે. એટલે સરકારને રજૂઆત છે. આજે પણ આ લોકોએ આવેદનપત્ર આપ્યું છે.
નાયબ કલેક્ટરને. જોઈએ કેટલા સમયમાં આનો નિકાલ આવે છે. આવેદનપત્ર આપી અને અભરાઈએ ચડાવવાથી કંઈ થવા નથી, ગ્રાઉન્ડ ઉપર ઉતરવું પડશે. આના માટે કંઈક વિચારવું પડશે, કારણ કે આ ગામ કાયમ માટે આવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે. તો હવે આગામી સમયમાં ચોમાસું આવે છે અને ચોમાસાની પહેલાં જો આ પરિસ્થિતિ આવી જ રહેશે તો ચોમાસામાં આ ગામમાં ખૂબ વિકટ પરિસ્થિતિ રહેશે અને પૂર આવશે ત્યારે આ ગામની પરિસ્થિતિ કેવી હશે? જો હાલમાં હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે, તેની પહેલાં ચારે તરફ પાણી હોય, 500 એકર જમીનમાં પાણી હોય, આખી જમીનો બંજર બની ગઈ હોય, ખેડૂતો પાયમાલ બન્યા હોય, પશુપાલકો પાયમાલ બન્યા હોય, કારણ કે પશુઓને જીવાડવા માટે ક્યાંક ઘાસ તો હોવું જોઈએ ને, ઘાસ ઉગાડવા માટે જમીન તો હોવી જોઈએ ને. આવા અનેક પ્રશ્નો છે આ ગામ લોકોના. પરંતુ સામા ચોમાસે, હવે ચોમાસાની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે આ ગામ લોકોમાં એક જ ડર છે કે પૂર આવશે તો શું થશે, પાણી આવશે તો શું થશે? પાણીમાં તો છે જ, પરંતુ વધારે પાણી આવશે તો ગામ જશે ક્યાં? આવા અનેક સવાલો ઊભા થાય છે.